ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હોળીના દિવસે આ એક વસ્તુ ઘરે લઈ આવજો, તમારા નસીબ બદલતા વાર નહીં લાગે. ખૂબ જ સરસ મજાની માહિતીનો વીડિયો છે, તો મિત્રો પૂરા અંત સુધી આ વીડિયો તમે જરૂર જોજો. હોળીના દિવસે આ ખાસ ચમત્કારી છોડના મૂળને તમારા ઘરે લાવો. ચોવીસ કલાકમાં તમારું નસીબ બદલાઈ જશે અને આખી દુનિયા તમારા પગમાં હશે. માનવું કે ન માનવું એ તમારી હાથની વાત છે. તો પ્રિય મિત્રો, રંગોના તહેવાર હોળીના હવે થોડાક જ કલાકો બાકી રહ્યા છે અને તેથી જ અમે હોળી પહેલાં આ વીડિયો તમને બનાવીને પ્રસ્તુત અમે કરી રહ્યા છીએ, જેથી તમે બધા આ વીડિયો સારી રીતે જોઈને હોળીના દિવસે આ મૂળને તમારા ઘરમાં લઈ આવો. ચોવીસ કલાકમાં એનું પરિણામ આપણને જરૂર મળશે. તમે દુનિયાની દરેક ખુશીને પ્રાપ્ત કરી શકશો. ગરીબ હોય, દુઃખ હોય, દરિદ્રતા હોય, આ બધાની હંમેશા માટે આનાથી છુટકારો મળશે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ધન ભેગું કરવા માંગે છે, ધનવાન બનવા માંગે છે, પરંતુ પરિસ્થિતિઓ તેને હંમેશા મજબૂર કરતી રહે છે. તેથી જ આપણા તંત્રશાસ્ત્રમાં કેટલાક એવા ઉપાય જણાવવામાં આવે છે જે હોળીની રાત્રે કરવાથી વ્યક્તિનું ભાગ્ય ચમકે છે અને વ્યક્તિ દુનિયાનો સૌથી મોટો ધનવાન વ્યક્તિ બની શકે છે. તેને કોઈની સામે હાથ ફેલાવવાની જરૂર પડતી નથી. તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, સૌનું કલ્યાણ થાય, સૌનું ભલું થાય. અમે તમને સારી રીતે ઉપાય જણાવીશું, તો તમે તેને જીવનભર યાદ રાખશો. બસ ધ્યાનથી સાંભળવાનું છે. જો તમારા જીવનમાં ગરીબી, પરેશાની, તકલીફ, સમસ્યાઓ હજુ પણ તમારા પાછળ છે, અનેક પ્રકારના દુઃખ છે, તમે એનાથી છુટકારો મેળવવા માંગો છો, મહેનત કરો છો, પરંતુ એનું ફળ તમને મળતું નથી, તો આ હોળી તમારા માટે ખુશીઓ લઈને આવનારી છે. જો કોઈનું કામ નથી થતું અને તેને દરેક કાર્યમાં નિષ્ફળતા મળતી હોય, પૈસા ન આવતા હોય, પૈસા આવે તો ઘરમાં ટકતા ન હોય, બરકત ન રહેતી હોય, ઘર પર તંત્ર મંત્રનો પ્રભાવ હોય, કોઈ કંઈ કરી લીધું હોય, કોઈની ઉંમર વધી ગઈ હોય અને તેના લગ્ન ન થતા હોય, તો આ સમસ્યાઓ તમારે જે છે તે બધી જ દૂર થશે. જો તમારા ધંધા રોજગારમાં સતત નુકસાન થઈ રહ્યું હોય, તમારા ધંધા રોજગાર બંધ હોય અને તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય, તો આ ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, આ ઉપાય જાણતા પહેલાં હોળીની સાચી તિથિ જાણવી જરૂરી છે, ત્યારે જ તમે સારી રીતે આ ઉપાય કરી શકશો. તો ચાલો અમે પહેલાં તમને જણાવી દઈએ કે હોળી ક્યારે છે અને તેની પૂજાનો શુભ મુહૂર્ત શું છે. પ્રિય મિત્રો, આજે હોળીનો તહેવાર છે તે લોકોના મનથી બધા ખરાબ વિચારો અને કોઈને કોઈની સાથે મન દુઃખ હોય તો તેને દૂર કરવા માટે આવે છે. તેથી જ બધા એકબીજાને ગુલાલ લગાવીને ભેટે છે, ગળે મળે છે. અને હોળીના એક દિવસ પહેલા હોલિકા દહન કરવાની પણ પરંપરા છે, જે આત્માની શુદ્ધિ અને મનની પવિત્રતા સાથે જોડાયેલ છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિની સાંજે હોલિકા દહન કરવામાં આવે છે, જ્યારે બીજા દિવસે રંગોની હોળી મનાવવામાં આવે છે. પરંતુ આ વખતે હોળીની તિથિને લઈને લોકોમાં મૂંઝવણ છે. હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિની શરૂઆત થાય છે તેર માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાને પાંત્રીસ મિનિટે અને બીજા દિવસે ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાને પચીસ મિનિટે સમાપ્ત થશે. એવામાં ઉદયા તિથિ અનુસાર ચૌદ માર્ચના રોજ ધૂળેટી રમવામાં આવશે. ચૌદ માર્ચના રોજ ધૂળેટી મનાવવામાં આવશે અને તેર માર્ચની રાત્રે હોલિકા દહન કરવામાં આવશે. પંચાંગ અનુસાર તેર માર્ચની મોડી રાત્રે બાર વાગ્યાને પચીસ મિનિટ સુધી હોલિકા દહનનું શુભ મુહૂર્ત રહેશે. આમ તમે આ સમયગાળામાં હોલિકા દહન કરી શકો છો. હવે જાણીએ હોળીના દિવસે કરવામાં આવતી તમારી સમસ્યાઓને દૂર કરનારા દિવ્ય અને પૌરાણિક ચમત્કારી ઉપાય, જે પહેલાના સમયમાં લોકો કરતા હતા, જે રાજા મહારાજાઓના સમયમાં કરવામાં આવતા હતા, એ જ ઉપાયો આજે લુપ્ત થઈ ગયા છે. અમે તમને આજના વિડીયોમાં એ ઉપાય વિશે માહિતી આપીશું, તો પૂરો વીડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. પ્રિય મિત્રો, જ્યારે પણ તમારા જીવનમાં કોઈ સમસ્યાઓ આવી રહી હોય તો તમારે આ ઉપાય આંખો બંધ કરીને તરત જ કરી લેવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ હોળીના દિવસે આ ઉપાય કરે છે તેને જલ્દીથી જલ્દી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આજે અમે તમને એક એવા મૂળ વિશે જણાવવાના છીએ જે ખૂબ જ સિદ્ધ માનવામાં આવે છે, જેમાં દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે. જે મૂળને તમે તમારા ઘરે લાવો છો તો ઘરે લાવતા જ તમારા ઘરની નકારાત્મકતા ઉર્જા તરત જ ઘર છોડીને ચાલી જાય છે અને તમારા ઘરનો કંકાશ, કલેશ, કકળાટ સમાપ્ત થઈ જાય છે. તમે પ્રગતિના માર્ગ પર નીકળી જાઓ છો અને તમે સૌથી ધનવાન વ્યક્તિ બની જાઓ છો. તમારા જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. તો આજનો વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજની થોડીક જ મિનિટનો સમય તમારા નસીબને બદલવાનો તાકાત રાખે છે. તેથી અમારી ચેનલને તમે પૂરા ધ્યાનથી જોજો, વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને અન્ય લોકોને પણ શેર કરજો, જેથી અન્ય લોકોનું પણ ભલું થઈ શકે અને તમને તેમની દુઆ મળે. કોમેન્ટમાં જય મા લક્ષ્મી પણ જરૂર લખજો.
દરેક વ્યક્તિ માતા લક્ષ્મીને પોતાના બનાવવા માંગે છે, પરંતુ મા લક્ષ્મીનું મન એટલું ચંચળ છે કે જો વ્યક્તિના ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા ઉર્જા આવી જાય છે ને તો અથવા તેનાથી કોઈ એવું કાર્ય થઈ જાય છે તો મા લક્ષ્મીને પસંદ ન હોય એવું કામ થઈ જાય છે તો તે તરત જ ઘર છોડીને મા લક્ષ્મી ચાલ્યા જાય છે. એટલા માટે મા લક્ષ્મીનો ઘરમાં હંમેશા વાસ રહે એ માટે આ દિવ્ય વૃક્ષો અને છોડના મૂળ તમારા માટે મહત્વપૂર્ણ હોય છે. તો ચાલો અમે તમને જણાવી દઈએ કે તે દિવ્ય મહત્વપૂર્ણ છોડના મૂળ વિશે, જેને હોળીના દિવસે ઘરે લાવવાથી સિદ્ધ કરવાનું છે. કેવી રીતે સિદ્ધ કરવું, કઈ રીતે કરવું એ તમને આ ક્રિયા કેવી રીતે કરશો એ તમને જાણકારી જાણવી તમારી ખૂબ જ જરૂરી છે. તો આ વિડીયોને છેલ્લે અંત સુધી જરૂર જુઓ, વિડીયોને અધૂરો ન મૂકશો, નહીંતર તમારું નુકસાન થશે. પછી એમ ન કહેતા કે તમને ફાયદો ન થયો. અમારું કામ ફક્ત તમને માર્ગદર્શન આપવાનું છે, બાકી કાર્યને સફળતાપૂર્વક કરવું એ તો તમારા હાથમાં છે, તમારા પર આધાર છે. મિત્રો, હોળી આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર તહેવાર માનવામાં આવે છે. હોળીના તહેવારથી દરેક વ્યક્તિ એકબીજાને રંગ લગાવી અને ભેટીને પ્રેમનું પ્રતીક દર્શાવે છે. આપણા તંત્રશાસ્ત્રના આધારે કેટલીક વસ્તુઓ છે એવી હોય છે જે હોળીના દિવસે આપણા માટે ફાયદાકારક સાબિત થાય છે, જે ખરેખર જીવનને બદલી નાખે છે અને દુર્ભાગ્યને સૌભાગ્યમાં ફેરવી દે છે, મુશ્કેલીઓને દૂર કરી દે છે. પ્રાચીન પરંપરાઓ પ્રાચીન પરંપરાઓની માન્યતા અનુસાર માનીએ તો પિતા અને પુત્રનો જે સંબંધ હોય છે તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પરંતુ પ્રાચીન કાળમાં અસુર રાજા હિરણ્યકશ્યપુ અને તેના પુત્ર ભક્ત પ્રહલાદની કથાને જ્યારે આપણે જાણીએ છીએ તો તેનાથી જ આપણને હોળીની યાદ આવે છે. હોલિકાએ પોતાના ભાઈ હિરણ્યકશ્યપુના પુત્ર પ્રહલાદને ખોળામાં લઈ અગ્નિમાં બેસીને એ સિદ્ધ કર્યું હતું કે અધર્મ ભલે ગમે તેટલો હોય પણ ભલાઈ સામે ટકી શકતો નથી. જે ભગવાનની ભક્તિ કરે છે તે સ્વયં ભગવાન આવા ભક્તોની લાજ બચાવવા પોતે ધરતી પર આવે છે. હોળીનો પર્વ આપણા ઇતિહાસમાં મહત્વપૂર્ણ બની ચૂક્યો છે. આ ઘટનાથી એ સંદેશ મળે છે કે ઈશ્વર પ્રત્યે જો તમારો વિશ્વાસ પાકો હોય તો તમારી દરેક ઈચ્છા અવશ્ય પૂરી થશે, દરેક મનોકામના પૂરી થશે. તમે જે પણ ઉપાય કરો છો, જો ભરોસા સાથે, શ્રદ્ધા સાથે પાકો કરો છો તો તે ઉપાય તમને જરૂર સફળ બનાવે છે. તો ચોક્કસ વિશ્વાસની સાથે આ છોડને મૂળ પોતાના ઘરે લઈ આવજો. કોઈ પણ મુશ્કેલ, કોઈ પણ વ્યક્તિ તમારું કંઈ બગાડી નહીં શકે. આ વિડીયોને વધારે ને વધારે શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. અમારો ફક્ત એક જ હેતુ છે કે સૌનું કલ્યાણ, સૌનું ભલું કરવાનું. અમે તમને સારી રીતે ઉપાય જણાવીશું તો તમે તેમને જીવનભર યાદ રાખશો. બસ ધ્યાનથી સાંભળવાનું છે. જો તમારા જીવનમાં ગરીબી, હેરાની, તકલીફ, સમસ્યાઓ હજુ પણ તમારા જીવનમાં છે અને અનેક પ્રકારના દુઃખથી તમને છુટકારો તમે મેળવવા માંગો છો, મહેનત કરો છો પરંતુ એનું ફળ નથી પ્રાપ્ત થતું, તો આ હોળીના દિવસે તમારા ખૂબ ખુશીઓ તમારા ઘરમાં આવી શકે છે. ઘણી ખુશીઓ તમારા ઘરમાં આવવાની છે. હોળીને લઈને તો ઘણી વાર્તાઓ પ્રચલિત છે, પરંતુ એની શરૂઆત વાત કરીએ તો ભક્ત પ્રહલાદની કથા આપણે એમાં સૌની પહેલાં જોવા મળે છે. પ્રાચીન સમયમાં હિરણ્યકશ્યપ નામનો એક અત્યંત બળવાન અસુર હતો, જેને રાજા કહેતા હતા. તે પોતાના બળનું એટલું અભિમાન કરતો હતો કે તે પોતાને જ ભગવાન માનવા લાગ્યો હતો અને બધી પ્રજાને દુઃખી દુઃખી કરી મૂકતો હતો અને બધી પ્રજાને તેની પૂજા કરવાનો આદેશ આપતો હતો. તેણે એવો પણ હુકમ બહાર પાડ્યો હતો કે જો કોઈ તેના સિવાય બીજા દેવી દેવતાની પૂજા કરશે તો તેને તરત જ મૃત્યુની સજા આપવામાં આવશે. રાજા હિરણ્યકશ્યપનો જે પુત્ર હતો ભક્ત પ્રહલાદ, તે ખૂબ જ મોટો વિષ્ણુ ભક્ત હતો. તેની એટલી શ્રદ્ધા હતી કે વારંવાર પિતાના પિતાના પાડવા છતાં પણ ભગવાનની ભક્તિમાં લીન રહેતો હતો. ભક્ત પ્રહલાદને લીધે હિરણ્યકશ્યપ ખૂબ જ પરેશાન રહેતો. તેણે તેના માટે ઘણા પ્રકારની યોજનાઓ બનાવી મારવા માટે. એક યોજના એવી હતી કે તેને બહેન હોલિકા, જેને વરદાન મળેલું હતું કે અગ્નિ તેનું કંઈ બગાડી ન શકે, પણ તેની પાસે એક ચુંદડી હતી, તેને ઓઢીને અગ્નિમાં બેસવાથી અગ્નિ તેમને કંઈ પણ નુકસાન પહોંચાડી ન શકે. એટલા માટે તેણે ભત્રીજાને લઈને અગ્નિમાં બેસીને અધર્મ પર ભલાઈનું જીવનનું પ્રતીક આપ્યું. જે વ્યક્તિ આ દિવસે લાલ રંગનો ગુલાલ લગાવે છે તો તેમના વચ્ચેના પરસ્પર મતભેદ નષ્ટ થઈ જાય છે, કારણ કે લાલ રંગ પ્રેમ અને લાગણીનું પ્રતીક છે. એટલા માટે ધાર્મિક માન્યતાઓ પ્રમાણે માનીએ તો હોળીમાં બધી જાતના નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવાની ક્ષમતા છે. જો તમે તમારા જૂના વસ્ત્રો અને જૂની સામગ્રી હોલિકાની અગ્નિમાં નાખીને ઘરની નકારાત્મકતા શક્તિઓને ભસ્મ નથી કરી, તો આ વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે કેટલીક એવી વસ્તુઓ છે જેમને હોળીની અગ્નિમાં નાખવાથી નકારાત્મક શક્તિઓને દૂર કરી શકાય છે. મિત્રો, હું થોડા સરળ ઉપાયો જણાવીશ. વિનંતી છે કે વિડીયોને અંત સુધી, છેલ્લે સુધી જોજો. મિત્રો, હોળીની અગ્નિ ખૂબ જ પવિત્ર છે. હોળીની અગ્નિને તાંત્રિક ઉપાય અને જ્યોતિષ ઉપાય અને ધાર્મિક ઉપાય માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે અત્યંત પ્રભાવશાળી હોય છે. આજે અમે તમને હોળીની રાખથી કરેલા કેટલાક એવા ઉપાય જણાવીશું કે જે ચોક્કસપણે તમારે કરવા જોઈએ અને ચોક્કસપણે તમારા ધનમાં વધારો કરશે. મિત્રો, થોડા ઉપાય જણાવતા પહેલાં વિનંતી કરું છું કે હંમેશા આ ઉપાયને ગુપ્ત રાખજો. આ ઉપાયો કરતા પહેલાં જણાવી દેવાથી આ ઉપાયની અસર સમાપ્ત થઈ જાય છે, તેથી જ આ ઉપાયને ફક્ત ગુપ્ત રાખવામાં આવે છે. હવે જે ઉપાય જણાવવા જઈ રહી છું હું તે ખૂબ જ અસરકારક છે. તે પોતાની અસર બતાવે છે, પરંતુ જણાવતા પહેલાં એક વિનંતી એ છે કે જ્યારે ઉપાય કરો ત્યારે કોઈને પણ આ વિશે કહેશો નહીં તમે શું કરી રહ્યા છો. મિત્રો, આપણી કુંડળીમાં જે ગ્રહ દોષ હોય છે તે તમારા જીવનમાં મુશ્કેલીઓ લાવે છે, કારણ કે ગ્રહ દોષમાં રાહુ, કેતુ અને મંગળ જેવા ગ્રહો તમારા જીવનમાં દુઃખ, હેરાની, પરેશાની અને કષ્ટો લઈને આવે છે.
તો આ બધાને સમાપ્ત કરવા માટે હોળીના ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જ્યારે હોળીની રાખ ઠંડી થઈ જાય ત્યારબાદ તેને ઘરમાં લાવી અને પાણીમાં ઓગાળીને સોમવારના દિવસે ભગવાન શંકરના અભિષેક કરવાથી અથવા શિવલિંગ શિવલિંગને સ્નાન કરાવવાથી મહાદેવ કલ્યાણ કરે છે. મહાદેવના નામો અને મંત્રોનું સ્મરણ કરવાથી તમારું કલ્યાણ થાય છે અને ઘરની નકારાત્મકતા ઉર્જા દૂર થાય છે. તમારી કુંડળીમાં જે ગ્રહ દોષ હોય છે તે પણ દૂર થાય છે. કુંડળીમાં ગ્રહોના કારણે જે નુકસાન થાય છે તે આધ્યાત્મિક પ્રગતિ તરફ વળી જાય છે અને તમારી પ્રગતિ થવાનું શરૂ થઈ જાય છે. આ ખૂબ જ અસરકારક, જબરદસ્ત, શક્તિશાળી ઉપાય છે જે લાલ કિતાબના પણ ઉપાય કરે છે. જે અમે તમને જણાવી દઈએ કે હોળીના દહનમાં બીજા દિવસે હોળીની રાખને લાવીને આખા ઘરમાં નાખી દેવી જોઈએ, ખાસ કરીને ઘરના ખૂણે ખૂણામાં, કારણ કે આ ખૂણાઓમાં નકારાત્મકતા ઉર્જા હોય છે તે ખતમ થઈ જાય છે. કેમ કે ઘરની સફાઈ કરતી વખતે ઘરના ખૂણાઓમાં થોડો ઘણો કચરો રહી જ જાય છે, ભલે ગમે તેટલી સફાઈ કરો, એ કચરાની અંદર જ નકારાત્મકતા ઉર્જા બેઠી હોય છે જે ઘરની સુખ શાંતિને છીનવી લે છે. તો ઘરના વાસ્તુ દોષ જો હેરાન કરી રહ્યા હોય તો તે દૂર થઈ જાય છે. હોળીની રાખથી રાહુ કેતુ તમારું કંઈ પણ બગાડી શકતા નથી. તો તમારે આ ઉપાય હોળીના દિવસે જરૂરથી કરવો જોઈએ. હવે જો કોઈનું કામ નથી થતું, નથી બનતું અને તમે દરેક કાર્યમાં નિષ્ફળ થાવ છો, પૈસા નથી આવતા, પૈસા આવે તો ઘરમાં ટકતા નથી, ઘર પર તંત્ર મંત્રનો પ્રભાવ હોય, કોઈ કંઈ કરી દીધું હોય, કોઈની ઉંમર વધી ગઈ હોય પણ લગ્ન ન થતા હોય, તો આ સમસ્યાઓ તમારી જે છે તે દૂર થઈ જશે. જો તમારા ધંધા રોજગારમાં સતત નુકસાન થઈ રહ્યું હોય, તમારા ધંધા રોજગાર બંધ થયા હોય અને તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, તો આ ઉપાય તમારે જરૂરથી કરવો જોઈએ. હોળી જ્યાં પ્રગટાવી હોય તે જગ્યાએ જો તમે દાડમની એક ડાળખી તોડીને તેની કલમ બનાવી, તમને જે વ્યક્તિ પર શંકા હોય તે વ્યક્તિએ તમારા પર કોઈ તંત્ર મંત્ર કરાવ્યું છે અથવા કોઈના ટોણા ટચકા કર્યા છે, તો તે વ્યક્તિનું નામ લેવું અને મારા ધંધાને બંધ કર્યો છે એવો ભાવ રાખીને તે વ્યક્તિનું નામ તમારે લખવાનું છે. જ્યાં તમે હોળી પ્રગટાવી હોય તે જગ્યા પર લખી દેવું. તેની ઉપર થોડા ગુલાલ નાખવો અને જે પ્રગટાવેલી હોળી હોય તેમાં હોળીની માળા બનાવવામાં આવે છે. તેમાંથી એક માળા હોળીમાં નાખીને એક માળા જરૂરથી આખા વર્ષ માટે તમારા ઘરમાં રાખવી. પછી તમે જોજો કે તમારા ઘરમાં આખું વર્ષ ધન દોલત આવશે. કોઈ પણ પ્રકારની માનસિક પીડા, શારીરિક પીડા, બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમને આ વાત પર શંકા હોય તો તમે એકવાર આ ઉપાય જરૂર કરી જોજો. તમારા પૂરા પરિવારમાં કોઈને કોઈને પણ તંત્ર મંત્ર કર્યું હશે અથવા કરાવ્યું હશે તો તરત જ તે અસર વગરનું થઈ જશે, તેની અસર નષ્ટ થઈ જશે. હવે જો હોળીની રાખ તમે જ્યાં મુખ્ય હોળી પ્રગટે છે ત્યાં લઈને આવો છો અને પછી કોઈને પાસે પૈસા માંગવા જાઓ છો અને તે વ્યક્તિ પૈસા નથી આપતો, તો હોળીની રાખ જે હોય છે તેને કોઈ પણ લાલ કપડામાં બાંધીને પોતાના ખિસ્સામાં રાખીને પૈસા માંગવા માટે ચાલ્યા જવું. તે વ્યક્તિ તરત જ તમને ધન આપશે, ગમે ત્યાંથી આપશે, પરંતુ તમારું કરજ ચોક્કસ ચૂકવી દેશે. હવે હોળી દહનના સમયે તમારે દેશી ઘી લેવાનું છે અને તેમાં બે લવિંગ, એક પતાસું, એક પાનનું પત્તું અને થોડી સાકર લઈને પ્રગટાવેલી હોળીની અગ્નિમાં નાખી દેવાનું છે. તમારા ઘરમાં ધન આવવાનો જે રસ્તો બંધ થઈ ગયો હશે અને ઘરનો કોઈ સભ્ય બીમાર રહી હશે અથવા ધનની પ્રાપ્તિના રસ્તા બંધ થઈ ગયા હશે, જે સમસ્યા તમારા જીવનમાં હશે તેમના માટે આ ઉપાય કરવાનો છે. તમારા ઘરમાં તરત જ તેનો ફાયદો ચોવીસ કલાકની અંદર તમને દેખાશે. જો કોઈ વ્યક્તિ હોળીની રાખને લઈને એક ચાંદીનું તાવીજ બનાવીને તેમાં ભરીને ગળામાં ધારણ કરે છે તો તમારું કોઈ કંઈ બગાડી શકતું નથી. સ્વયં ભૂત પ્રેત જાદુ ટોણા તમારા ઉપર અસર નહીં દેખાડે. આ ખૂબ જ ઉત્તમ ઉપાય છે. જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજા પર કોઈની બાંધણ શક્તિ અથવા ભવિષ્યમાં ક્યારેય કોઈ તમારા પર બાંધણ ન કરી શકે, તમને બાંધી ન શકે તેના માટે લાલ કપડામાં હોળીની રાખને બાંધી દો તો કોઈ પણ તમારા ઘરમાં તમારા જીવતા જીવ કોઈ પણ તંત્ર મંત્ર નથી કરી શકતું. તેનું કરેલું તંત્ર મંત્ર તેના ઉપર પાછું જતું રહે છે. મિત્રો, એવું પણ કહેવાય છે કે જો કોઈ ખાસ મનોકામના હોય અને તમારી તે મનોકામના પૂરી નથી થઈ રહી, તમે પૂરી તાકાત લગાવી દીધી અને મહેનત પણ ખૂબ કરી લીધી છે, તો તમારે એક કાળું કપડું લેવાનું છે. તેમાં સાત કાળા તલ લેવાના છે. ધ્યાનથી સાંભળજો. સાત લવિંગ લેવાના છે, ત્રણ સોપારી, પચાસ ગ્રામ સરસવના દાણા. પછી તેને એક પોટલી બનાવવાની છે. તમારે પોતાના શરીર પર સાત વાર ઉતારવી. ખાસ કરીને જે બીમાર વ્યક્તિ છે અથવા જે પરેશાન છે તેની તરત જ બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉતારો કર્યા પછી તેને હોળીની અગ્નિમાં નાખી દેવી અને પોતાની મનોકામના ત્રણ વાર આ સમયે બોલી દેવી. આપણી મનોકામના પૂર્ણ થઈ જશે. આ ખૂબ જ જબરજસ્ત તાંત્રિક પ્રયોગ છે. તમારી જે ઈચ્છા ઈચ્છા ન હોવા છતાં પણ ઈચ્છા હોય અને ન પૂરી થતી હોય તો દુનિયાની કોઈ પણ તાકાત નથી કે તમારી ઈચ્છાને પૂરી થવાથી રોકી શકે. જો ખાસ મનોકામનાની પૂર્તિ માટે આપ આ ઉપાય જરૂર કરજો અને પરિક્રમા કરીને હોળી માતાને વિનંતી કરજો અને અગ્નિમાં આ વસ્તુ નાખો છો તો ઝડપથી ધન સંપત્તિ તમારી તરફ આકર્ષાય છે. જો કોઈ વ્યક્તિ વેપારમાં લાભ ઈચ્છે છે તો તેણે ગૌતમી ગોમતી ચક્ર લઈને સાત વાર પોતાના ઘરમાં ફેરવીને પૂરી પૂરા ઘરમાં ગોમતી ચક્રનેથી ઉતારો કરીને હોળીની અગ્નિમાં નાખી દેવાથી ઘરમાં રોગ બીમારી તે જ ઘડીએ દૂર થઈ જાય છે. જો ઘરમાં કુળદેવી નારાજ છે તો તે પણ દૂર થઈ જાય છે તકલીફ. જો ઘરમાં કુળદેવી નારાજ છે, દેવતા નારાજ છે કે પિતૃદોષ છે, ભૂતપ્રેત શૈતાની શક્તિ છે, તો આ ગોમતી ચક્ર જેવું જ અગ્નિમાં નાખશો તો તમને તરત જ સારા પરિણામ મળવાના શરૂ થઈ જશે. ઘરમાં સુખ સુવિધા વધારવા માટે, ઘરમાં ધન વૈભવ વધારવા માટે આપ આ ઉપાય જરૂરથી કરજો. જો કોઈ વ્યક્તિ આ દિવસે આંકડાના મૂળને ઉખાડી લાવે છે અને તેને સિદ્ધ કરે છે તો આંકડાના મૂળમાં સ્વયં ભગવાન ગણેશનો વાસ હોય છે. તેના ઘરમાં ચુંબકથી જેમ ધન ખેંચાઈ આવે છે. હવે આ મૂળ સિદ્ધ કેવી રીતે કરવું તો ધ્યાનથી સાંભળો. હોળીના દિવસે પુષ્પ નક્ષત્ર યોગ બની રહ્યો છે અને આ પુષ્પ નક્ષત્ર યોગ આખો દિવસ રહેશે. તો આવી સ્થિતિમાં તમે કોઈ પણ સમયે સફેદ આંકડાના મૂળને ઉખાડીને લાવો. મૂળ ઉખાડતા પહેલા હાથ જોડીને વિનંતી કરો અને આ આજ્ઞા લઈને જ આ મૂળને ઉખાડીને ઘરે લઈને આવો. પછી તેની પૂજા સ્થાન પર રાખી દો અને ગંગાજળનો છંટકાવ કરો અને તેને સિદ્ધ કરી લો. ધૂપ દીપ બતાવીને સિદ્ધ કરી લો અને આના ઉપર તમારે હળદરથી ત્રણ ચાંદલા કરવાના છે અને માતા લક્ષ્મીનું સ્મરણ કરીને તેને લાલ વસ્ત્રમાં બાંધીને ઘરમાં ધન રાખવાના સ્થાન પર રાખવાથી ઘરમાં ઝડપથી ધનની વર્ષા થવાની શરૂ થઈ જાય છે. આ ઉપાય કરવાથી ચારેય દિશાઓમાંથી ધન આવે છે અને તમે હંમેશા ખુશ રહો છો. ઘરની દરેક સમસ્યાઓનું નિવારણ થઈ જાય છે. ભૂલથી પણ તમારે આ ઉપાયને ચૂકવો નહીં. આખું વર્ષ આ મૂળને ઘરમાં રાખો અને જ્યારે આવતા વર્ષે હોળી આવે તો આ મૂળને નીકાળીને વહેતા પાણીમાં પધરાવીને ફરીથી આ ઉપાય કરો. એક વર્ષની અંદર તમારો વેપાર આસમાને પહોંચશે. અત્યારે જે તમે કામ કરી રહ્યા છો તેમાં પણ પ્રગતિ નથી મળતી, તેમાં સફળતા નથી, તો તેમાં પણ ચાર ચાંદ લગાવવાના શરૂ થઈ જશે. તો આ રીતે તમે હોળીના દિવસે ઉપાય જરૂરથી કરજો. જો તમારું કલ્યાણ થશે, તમારું કોઈ કાર્ય અટકેલું હશે એ પૂર્ણ થશે. તમે લોકો હોલિકા દહનના સમયે સાત પાનના પત્તા લઈ લો, ત્યારબાદ હોલિકા દહનની સાત વાર પરિક્રમા કરો અને દરેક પરિક્રમા કરતી વખતે એક પત્તું હોલિકા દહનમાં અગ્નિમાં નાખી દો. એ રીતે સાત પરિક્રમા સાત પાંદડા હોલિકા દહનમાં જશે. એવું કરવાથી તમારી બધી જ મનોકામના પૂરી થઈ જશે. હોળીના દિવસે ઘરના બધા જ સભ્યોને સરસવનો લેપ બનાવીને આખા શરીર પર માલિશ કરવી જોઈએ. આનાથી જે પણ મેલ નીકળે છે તેને હોલિકા અગ્નિમાં નાખી દેવો. એવું કરવાથી જાદુ ટોણાની અસર નષ્ટ થઈ જાય છે અને શરીર સ્વસ્થ રહે છે. હોળી દહનથી પછી દિવસે બીજા દિવસે હોળીની રાખને ઘરે લઈ આવો અને તેના આખા ઘરમાં છાંટી દો. આમ કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા હશે એ દૂર થશે અને સુખ શાંતિ સ્થાપિત થશે. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે તો આ ઉપાયથી તે પણ અસર નષ્ટ થશે. આવું કરવાથી જાદુ ટોણાની અસર પણ નષ્ટ થશે અને શરીર સ્વસ્થ થશે. એવું કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રવેશ થતો અટકશે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જે અરસી કુશને ગાયના ગોબરમાં મેળવીને નાના છાણો બનાવી લે છે તેના ઘરમાં મુખ્ય દરવાજા પર લટકાવી દે. એવું કરવાથી ખરાબ શક્તિઓ, નજર દોષ, ટોણા ટચકાથી ઘરમાં રહેવાવાળા લોકો સુરક્ષિત રહે છે. પ્રગટાવેલી હોલિકા અગ્નિની ચારેય બાજુ હાથ જોડીને ત્રણ પરિક્રમા કરવાથી કરવી જ જોઈએ. એવું કરવાથી રોગ દૂર થાય છે. હોલિકા દહન પછી બચેલી રાખને માથા ઉપર લગાવો. તેને લગાવવાથી સાચી રીત છે કે ડાબી બાજુથી જમણી બાજુ ત્રણ રેખા ખેંચવી. આને ત્રિપુંડ કહેવાય છે.
આને લગાવવાથી સત્યાવીસ દેવતા પ્રસન્ન થાય છે. એવી જ રીતે હોલીની અગ્નિની રાખ લગાવવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. આથી આજ્ઞા ચક્ર ઉર્જાવાન થાય છે અને મેઘા શક્તિ વધે છે. આ રીતે તમે હોળીના ઉપાય કરીને પોતાના જીવનને ધન્ય જરૂરથી બનાવો અને વિડીયોને વધારે અને વધારે લોકો સુધી શેર જરૂર કરજો, જેથી બીજાનું પણ ભલું થાય. કોઈનું સારું થાય તો આપણને એના આશીર્વાદ મળે. અને મિત્રો, આ વિડીયોને શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.